વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા લસણ અને કાંદા ખવાઈ જાય તો તેનું શું પ્રાયશ્ચિત, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 186મા શ્લોકની અંદર કહે છે કે ચર્મવારી નવૈપેયમ જાત્યા વિપ્રેણ કેનચિત પલાંડુ લશુનાદ્યમ ચ તેન ભક્ષ્યમ ન સર્વદા. અર્થાત કે જે જાતીય કરીને જે બ્રાહ્મણ હોય તે કોઈએ પણ ચર્મવારી ન પીવું ને ડુંગળી ને લસણ આદિ જે અભક્ષ્ય વસ્તુ તે બ્રાહ્મણ જાતિ હોય તેણે કોઈ પ્રકારે ન ખાવી. અહીં બ્રાહ્મણ જાતિને ઉદ્દેશ્યને ભગવાન સ્વામિનારાયણે ચારેય વર્ણને આજ્ઞા કરી છે કે કોઈ પણ વ્યક્તિએ જાણીએ અજાણીએ લસણ અને ડુંગળી ભક્ષણ કરવા જોઈએ નહીં, કારણ કે એ અભક્ષ્ય વસ્તુ છે. અને કદાચ જાણે અજાણે લસણ કે ડુંગળી ખવાઈ જાય તો તેનું શું પ્રાયશ્ચિત? કારણ કે શાસ્ત્રોની અંદર એવા વચન જોવા મળે છે કે લસણ અને કાંદાની ઉત્પત્તિ રાહુ દૈત્યની ઉલટી માટી થયેલી છે. તો આ લસણ અને ડુંગળી જાણીએ અજાણીએ ખવાઈ જાય તો તેનું શું પ્રાયશ્ચિત? તો આ સંબંધમાં મહાભારતના આશ્વમેધિક પર્વ વૈષ્ણવ ધર્મ પર્વ 92મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર મહારાજને કહે છે, ટુંબકોશાટકમ ચૈવ પલાંડુમ ગૃંજનમ તથા છટ્રાકમ લશુનમ ચૈવ ભુક્ત્વા ચાંદ્રાયણમ ચરેત. अर्थात कि यदि द्विज, टुम्बा और जिसमें केस पड़ा हो ऐसा अन्न तथा प्याज, गुंजन, छत्राक और लहसुन और प्याज को खाते हैं तो उसे उसके प्रायश्चित के लिए ચાંદ્રાયણ વ્રત કરના ચાહીએ. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સ્વમુખે અહીં એવું કહેલું છે કે જે પણ કોઈક વ્યક્તિ લસણ કે કાંદો જે અભક્ષ્ય છે એ ભક્ષણ કરી દે ને તો એણે ચાંદ્રાયણ વ્રત એના પ્રાયશ્ચિત રૂપે કરવાનું છે. ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનમાં કહે છે કે જાણી જોઈને જો લસણ કે કાંદો ખવાઈ જાય તો ચાંદ્રાયણ વ્રત, અને અજાણતાથી ખવાઈ જાય તો 3 દિવસનો ઉપવાસ. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પ્રાયશ્ચિત બતાવેલું છે. માટે ભક્તો, આપતકાળ પડે કે કદાચ કોઈક ઔષધિમાં પણ લસણ કે કાંદો લેવો પડે તો એ તમે ક્યારેય પણ લેતા નહીં, કારણ કે શાસ્ત્રોકારોએ લસણ અને કાંદો ખાવાની સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી છે. પેલા ભગવત ભક્તએ મને જે પ્રશ્ન કરેલો હતો તેનો ઉત્તર ભગવાન શ્રી કૃષ્ણ તથા ભગવાન સ્વામિનારાયણે આપેલો છે. તો ભલા થઈને ક્યારેય પણ આ અભક્ષ્ય વસ્તુ ભક્ષણ કરતા નહીં, અન્યથા તમારે બધાએ અતિશય જટિલ પ્રાયશ્ચિત કરવું પડશે. અને એ જટિલ પ્રાયશ્ચિત છે ચાંદ્રાયણ વ્રત. ચાંદ્રાયણ વ્રત કેવી રીતના કરવાનું? તો એકમને દિવસે 1 કોળિયો, બીજને દિવસે 2 કોળિયા, ત્રીજને દિવસે 3 કોળિયા, એમ જેમ જેમ ચંદ્રની કળા વધતી જાય તેમ તેમ કોળિયા વધારવાના. પૂર્ણિમાએ 15 કોળિયા. પછી જેમ જેમ કૃષ્ણ પક્ષમાં ચંદ્રની કળા ઘટતી જાય તેમ તેમ કોળિયા ઘટાડવાના. જેમ કે કૃષ્ણ પક્ષની એકમમાં 14 કોળિયા, પછી દ્વિતીયાને દિવસે 13 કોળિયા, એમ કરતા કરતા આ ચાંદ્રાયણ વ્રત કરવાનું છે. માટે ભક્તો ભલા થઈને આ કાંદો અને લસણ ખાતા નહીં, અન્યથા તમે જે પણ કંઈક ધર્મ કાર્ય કરશો એ બધું 0/100 થઈ જશે અને તમારે પ્રાયશ્ચિતના ભાજી થવું પડશે. જે લોકોએ આ સંબંધમાં કંઈ પણ જોવું હોય એ મહાભારત અશ્વમેધિક પર્વ વૈષ્ણવ ધર્મ પર્વ અધ્યાય 92 જોઈ લઈ, ત્યાં વાત લખેલી છે. આટલું કહીને હું મારા આ પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.